જો આ ફોનમાં અત્યારે પહેલી વાર હે ને બોતેર ટકા ચાર્જિંગ કે, બાકી તો ચાર્જિંગમાં મૂકે ને ભાઈ સ્વિચ ઓફ થઈ જાય ને પછી કે ચાલુ નથી થતું. ચાર્જિંગમાં મૂકવા સમજે નહીં ઠેક લગી. શું બોલે છે બોલો. હવે જો આમાં એવું હે,
જોયેલા જ બ્લોગમાં બીજા.
આમ તો એનો હેલાઈથી મળી જાય, કારણ કે એ બે ત્રણ દી વાર જ બોલી હશે. આ પેલાની છે ને હવે આ પીઓપીમાં ફિટ થઈને એવી રીતના મળતી નથી. આમાં હવે સવારના સાત વાગીએ છે ને. હેલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો અત્યારમાં હજી તો સવારના પોરમાં કોઈ ઉઠ્યું નથી, હું એકલો ઉઠીને જ અહીંયા નીચે આવી ગયો. બાકી તો હજી કોઈ અહીંયા ઉઠ્યું નથી, આવ્યું જ નથી કોઈ નીચે. તો ભાઈ આવવા દો હવે બીજા બધાને, પછી ચાલુ કરું. હવે આ બાજુ સવારનો નાસ્તો બનવા માંડ્યો. નાસ્તામાં જો અત્યારે ચા અને શું કરવાનું, ગુડ મોર્નિંગ.
રોટલી. રોટલી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હવે અત્યારે સવાર સવારમાં હા હું મેં કીધું શ્રીખંડ હે,
લઈ લે.
ઘી હે ઘી, મને એમ લાગ્યું આ શ્રીખંડ ન હોય, એના જેવું જ લાગે. તો ભાઈ ચાલો ભાઈ અત્યારે હવે રોટલી થઈ જાય એટલે નાસ્તો કરી લઈ. અને કેમ મોડું થઈ ગયું આજે વળી? હે
ઓલી ના આવા પેલા વહી ગઈ.
હમ અત્યારે જો કેટલા વાગ્યા? પોણા આઠ વાગ્યા, આઠમાં દસની વારે, બાકી તો સાડા સાતે તો આવી ગયા હોય નીચે.
ઉઠી કઈ નહીં, સાડા છ ની ગઈ હતી હું.
હં તો હું ઉઠી ગયો પાંચ વાગે.
ઓલી નાવા વહી ગઈ હતી.
સાચે કાલે એને ખોટું જ લાગે ગમે ત્યારે, ગમે ત્યારે હું એમ કહું પાંચ વાગે ઉઠ્યું છે, હા ને હવે ખાવા દે, ત્યારે ખોટું જ લાગે, ખબર નહીં હું કામ.
હા તો એ જ કાંઈ ખોટું થોડું. ના રે ના, કાલ તો ઉઠાય. કાલે કાલ વેલા ઉઠી.
કાલે ઉઠ્યો તો સાડા છ. હું
સાચું બોલ ને કે દઈ દે, હું ઉઠાડવા આવી હતી અને હવા કરતો.
એ તો પછી નીંદર આવી ગઈ છે પાછી.
હં.
હવે ચાલો ભાઈ નાસ્તો કરી લે અને પછી ભાગી ડાયરેક્ટ ઓફિસે. જો આ ફોનમાં અત્યારે પહેલી વાર હે ને બોતેર ટકા ચાર્જિંગ કે, બાકી તો હરામ જો કોઈ દી ચાર્જિંગમાં એ મૂકતા હોય તેને જ ખબર જ નહીં હોય. એમાં હું કાલે પછી રાતે મેં ચાર્જિંગમાં મૂક્યો હતો ને એટલે ચાર્જિંગ કે, બાકી અત્યારે હાવ હોત જ નહીં કા એને તે કોઈ દી એમ ન થાય ચાર્જિંગમાં મૂકીએ.
મારે ફૂલે ફૂલ હોય ચાર્જિંગ.
હા એ તો ખબર હે, ગમે ત્યારે બે ટકા ત્રણ ટકા જ હોય.
અત્યારે જો પંચોતેર ટકા.
હું ચાર્જિંગમાં મૂકે ને પછી સ્વિચ ઓફ થઈ જાય ને પછી કે ચાલુ નથી થતું. ચાર્જિંગમાં મૂકવા સમજે નહીં ઠેક લગી રીલ્સ જોયા રાખે નકરી કા. જો દાદા ઉઠી ગયા, જય સ્વામિનારાયણ. ને આ બાજુ કેટલી વાર લાવો ને ભૂખ લાગી છે. ચાલો ભાઈ રોટલી થઈ ગઈ છે. રાતના સાડા આઠ વાગ્યા પાંચ મિનિટની વાર છે અને આ બાજુ ઓફિસેથી ઘરે આવી ગયો. ઓફિસ આમાં આવી તો વળી મોડું થઈ ગયું હતું. અને ફાઇનલી ભાઈ આ બાજુ જો બધી લાઇટો ફિટ થઈ ગઈ. અહીંયા બે કરી અને આ વૈચલી તો એક હતી. અહીંયા હવે આ લાઇટનો મેળ નો આવ્યો, કારણ કે એ હવે એનો કંઈક માપનો મેળું ને મળ્યું હતું, પણ એ લાઇટમાં પ્રકાશ નથી થતો ને એવું થતું, એટલે પાછી લઈ ગયા બીજી ગોતવા. તો ભાઈ અત્યારે જો આવડિયા કરીને બતાવું કેવો પ્રકાશ થાય છે. આ તો ઓલી લાઇટ છે. ઓકે ભાઈ જો આ બે અત્યારે કરી છે એટલે થોડો ઘણો પ્રકાશ થયો. અને રસોડામાં તો અહીંયા તો હાવ ટૂંકમાં ઓલી લાઇટો હતી ને અહીંયા જે બે એ હોય ન હોય એવું જ લાગતું હતું, એટલે અહીંયા ફૂલ પ્રકાશ થઈ ગયો. હવે તો ટૂંકમાં ઓલી એક લાઇટ બંધ રાખું ને ડેઈલી ચાલુ હોય, ખાલી આ રસોડાને ચાલુ રાખું તો એ પ્રકાશ આવે છે બધે, બરોબર ને?
હવે મોઢું રૂપાળું હતું તારું.
એમાંય એમ નહીં, આ આ બધા મને એમ કહેતા હતા અત્યારે આવ્યો ને મેં ટૂંકમાં થોડીક વાર લાઇટ બંધ કરી દીધી ને તો કે લાઇટ ચાલુ કરી દેખાતો નથી. અત્યારે લગી એમને હાલતું હતું. હવે આને ટૂંકમાં હે ને લીંબુના બી નહોતા મળતા, આઈ દે વળી કેટલા બી હે ને કાઢ્યા લીંબુમાંથી કા.
હોય ક્યાંય નથી કાઢ્યા.
એ મમ્મી કઈ છે હે, શું કહેતા બીનું?
એ ભલે
હું તો કહું એટલે તું માનવાનું તાર.
હા હા.
હમ
અને હાલો સુવિચાર બોલો, હાલો કેટલા દીથિયા બોલ્યા નથી.
બે છે.
હમણાં બેસે ફોન લઈને, હમણાં જોજો ફોન હાથમાં લે, બોલ છે આમ સુવિચાર.
આ તો કઈ મોઢે યાદ હોય, તને યાદ નથી. કાદવ કીચડમાં, કીચડ કાદવમાં, એવું એમ.
હું કીચડ કા કીચવ અને કાદવ બે એક જ થાય, સમજ્યા?
તને તો આ તો તું શું કેતો હોય?
શું કહેતો હોય?
કમળ.
કમળ, કમળનું એક જ આવડે, બીજું કઈ આવડે?
હો, બીજું કાંઈ? હવે આ બંધ કરીને રોજ આવી રીતના ટૂંકમાં દેખાતું હતું, બરોબર નહીં? હજી આમય નહીં, હજી તમને ટૂંકમાં રોજ કેવી રીતના દેખાતું હતું અને હવે અત્યારે કેમ દેખાય છે. જો અત્યારે હવે મને મને અત્યારે ફૂલ અંધારું લાગે છે, કારણ કે ઘડીક વાર પ્રકાશમાં રહીને કાબડા, બરોબર ને? હે બરોબર? જો આવી રીતના રોજ ફ્લેશ લાઇટ કરતો, હવે વાંધો નહીં આવે, કારણ કે ફ્લેશ લાઇટમાં પીળો પ્રકાશ આવે. આ મારે પીળી ફ્લેશ લાઇટ એને આ માટે અત્યારે હવે આ બધું દેખાય છે. બોય તો કે હજી બોલ્યા નથી સુવિચાર, તો ભાઈ ચાલો,
એ ઈ જ કરું. સમજાવવાનું આપણે જ ખબર હે ને તારે.
હા તમે સમજાવી દેજો બસ. ઓકે ભાઈ, હમણાં બોલે ભાઈ સમજાવી દઉં હું.
ચા
જો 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 કરો પાછું કરો સુવિચાર. ચાલો ભાઈ, અને આ બાજુ અત્યારે પૂછ્યો જ તો આપણે બોલ્યા નહોતા.
કાલ મેં યાદ જ રાખ્યો, તે કઈ પૂછ્યું નહીં.
અને અત્યારે આ બાજુ હવે મુઠિયા ઢોકળા તૈયાર થઈ છે, દૂધીના ઢોકળા બધા આવી રીતના ધીમે ધીમે કરતા જાય છે. આ મોટા કરે સમજી, ઓય મોટા કર મોટા, બે હાથના આમ ટૂંકમાં થાય ને મોટા, અને થોડા ઘણા વઘારી નાખશે હમણાં. તો ભાઈ હવે જોઈ હવે આ એક લાઇટનું શું થાય. અહીંયા જો હજી વાયર એમને લબડે, એનું શું થાય હવે પછી ખબર પડે. અત્યારે તાવડા જો કંઈક ગોતે હે. ચાલો હવે ફાઇનલી એને હવે સુવિચાર ગોતી લીધો છે. જોઈ હવે પૂછી શું બોલે છે, બોલો. હવે જો આમાં એવું હોય સુવિચાર તો મેં તો ટૂંકમાં જમ માની લ્યો કોઈનો વારો હોય ને ત્યારે બોલતા હોય ને તો એને સમજી વિચારીને હું બોલું નહીં નક્કી કરીને ભાઈ એનો મતલબ હું થાય વિચારી રાખ્યો હોય. એને હવે મને ખબર નથી. જોઈ હવે મતલબ મને ખબર પડે છે કે નથી પડતા, સમજાવવાનું મારે થાય. બોલો બોલો.
આજનો સુવિચાર: ખોટું કામ કરવાથી સારી ઈચ્છાઓ પૂરી થતી નથી.
હા, મતલબ
આપણે સમજાવવાનું
ખોટું કામ કરવાથી સારી ઈચ્છાઓ પૂરી થતી નથી એવું બોલ્યા. એને દર વખતે ખોટું કામ એવું હોય એવું જ એવું ટૂંકમાં બોલે રાખે.
નથી થતી એમ.
એનો મતલબ હું કંઈક આમ વાક્ય બોલ્યા કંઈક તો ખબર હશે ને, તમારી રીતે બોલો.
ખોટું કામ ન કરે. હે
આવી ગયો સુવિચાર, હું જ બોલી એવડો.
હા જો આવી ગયો છે એ બોલી હતી એમ કઈ છે.
વેલાર કહેવાય ને,
કેદી બોલી તું?
જોયેલા જ બ્લોગમાં બીજા.
આમ તો એનો હેલાઈથી મળી જાય કારણ કે એ બે ત્રણ દી વાર જ બોલી હશે. હા તો મતલબ હાલ મતલબ યાદ હશે ને, બોલ હાલ તને શું મતલબ એનો યાદ જ હોય ને હવે તો.
નથી યાદ મને.
તું બોલી હતી યાદ ન હોય? બોલ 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 બોલ. એ આમ જો આમ ઠીક નો મારતી આમાં.
ભલે હું બોલું તો બીજો બોલો, બીજું હું એમ આપણે ભાઈ
હા બીજો નહીં, એમ નહીં, વારો આવે ત્યારે વારો નહીં, રોજ તમે કાલે બોલજો. ફરી કાલે પછી બોલતો એનો મતલબ
હમણાં કે
શું
શું એ સુવિચાર હતો. અને તું બોલી હતી તું કેસ બોલ બોલ બોલ
શું હતો સુવિચાર? ખોટું કામ કરવા સારી ઈચ્છા પૂરી થતી નથી એમ.
મતલબ મતલબ સમજાવો મતલબ એ તો સુવિચાર બોલ્યા.
ખોટું કામ ખોટું કામ ક્યારેય કરવાનું એમ.
હા, ઓકે ભાઈ, ખોટું કામ ક્યારેય ન કરવાનું.
હજુ પોતાનું પૂરું થઈ ગયું ને એટલે કઈ સમજાય ગયું.
હે, શું કેસ?
કાંઈ નહીં,
હું બોલતો?
કાંઈ નહીં.
ઓકે ભાઈ, અહીંયા ઢકાઈ ગયું અત્યારે ઢોકરિયાની બદલે આવી રીતના ડાયરો. ચાલો ભાઈ, જમવાનું રેડી થઈ ગયું. જમવામાં જો અત્યારે ઢોકરા આ થોડા ઘણા એમનેમ રાખ્યા અને થોડા ઘણા વઘારી નાખ્યા. તો લાવો હવે બે થોડા થોડા. અને આને તો અડધું પડતું જમી લીધું અત્યારે. મારે હું વિડીયોની એડિટ કરતો તો, અપલોડ કરતો હતો ને, તો ભાઈ એમાં થોડીક વાર વાર લાગી એટલે ત્યાં એને જમાઈ ગયું.
આ લઈ લે આમ.
લાવો હાલો, ચા અને ઢોકરા.
આ ચાય ને દીધો ઢોકળા, ફોન મૂકીને મંડી પડ.
હા હો, મંડી પર મારે કાંઈ એટલું બધું ન ખાવું હોય, જરીક આદત ડાયટિંગ ઉપર છું.
સવારે એક આખી પકોડી છે ભાખરી.
ના, સવા નવ વાગી ગયા છે અને આ બાજુ હવે બીજી જ બધી થઈ ગઈ. હવે આ એક જ બાકી રહી, કારણ કે આનું હવે આ મળતી નથી આ માપની. એમાં હું હવે બધી આ બધી રહીને ટૂંકમાં બધી લાઇટો આ નાના મોટી ને એવી રીતના સાઇઝવાળી આવતી હોય ને, આ પહેલાંની છે ને, હવે આ પીઓપીમાં ફિટ થઈને એવી રીતના મળતી નથી. આમાં જો આવડી આ બધી ફિટ કરીને આ એ ટૂંકમાં નાની જ છે. આમાં ફરતી કર ટૂંકમાં થોડી ઘણી જગ્યા રહી અને આમાં એમ આમાં ફિટ કરેલું કંઈક પૂઠા બૂઠા મૂકીને એ રીતના જગ્યા રહી, કારણ કે મળતી નથી. હવે જૂની હતી ને આવડી આ સાઇઝ હતી, આ સાઇઝની નાની આવે આનાથી, એ સાઇઝની મળતી નથી એવડી, તો એ બંધ જ થઈ ગઈ હાવ. જોઈએ હવે અહીંયા પછી હવે કેવી આવે લાઇટો, હવે કાલ પરમદી ખબર પડે. અત્યારે મળી નથી એટલે એવડી એક બંધ, બીજી બધી થઈ ગઈ. જો અહીં. રાતના સાડા નવ વાગી ગયા છે અને આ ભાઈ જો શું કરે હે
હું છે મોઢા ઉપર પોડકા પડે અત્યારે, પોડકા પડવાના ફોન કરવાનો.
ગંધારી. અને બે મા દીકરી પાછું એવું બહુ ને ટેવ બધાને કા બે ને તમારે ઈ જ છે.
મીંજ
અને ભાઈ અત્યારે જો એવડાઈ હવે અહીંયા લિસ્ટ લઈને બેઠા છે. હવે અત્યારે અમુક અમુકને ફોન કરવાના છે, કારણ કે કાલે નહીં પરમદી રાતે આવા ટાણે કથા ચાલુ હોય છે.
આખી ગયો ને એટલે ન દુખે.
હવે કથા માટે અમુક અમુકને ફોન કરવાના બાકી છે હજી.
હાલો આ ફોન નાખ્યો કાલે પરમ બેસી જાય ને પાછું
એમાં હું શનિવારે ટૂંકમાં રાખવાની હતી તો બે દી પહેલા કોકના બધાને ફોન કર્યા હતા, પછી કેન્સલ થઈ, તો પછી બીજે દી પાછા ફોન કર્યા કે ભાઈ શનિવારે કેન્સલ છે અને પછી ગુરુવારે છે પાછી એમ.
સુરેશ મામા કેટલીક વાર કેવું એ
હવે આજે થોડા ઘણા બાકી છે, હવે એને અત્યારે કોલ કરે છે, જોઈ કેટલા વાગે હવે.
લગાડવા ફટાફટ દે ને એટલે કામ પતે ઘરમાં
તો ભાઈ આ સાથે આજનું વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.
આમ કાંઈ.